સ્વાગત છે આપણી આ ચેનલમાં. આજે આપણે જોઈશું કે આ રાશિઓમાં શરૂ થશે ગોલ્ડન ટાઈમ, નવા વર્ષમાં થશે સૂર્ય ચંદ્રનું અદ્ભુત મિલન. નવા વર્ષની શરૂઆત મેષ, કર્ક અને મકર રાશિના જાતકો માટે લાભકારી સાબિત થશે, કેમ કે અઢાર જાન્યુઆરીએ સૂર્ય અને ચંદ્ર મકર રાશિમાં યુતિનું નિર્માણ કરશે. સૂર્ય ચંદ્રની યુતિ જ્યોતિષની દ્રષ્ટિએ નવા વર્ષ એટલે કે બે હજાર છવ્વીસની શરૂઆત અનેક શુભ યોગ અને યુતિઓથી થશે, જેમાં અઢાર જાન્યુઆરીએ સૂર્ય અને ચંદ્ર મકર રાશિમાં યુતિ કરશે, જેમાં સૂર્ય ચૌદ જાન્યુઆરીએ મકર રાશિમાં પ્રવેશ કરશે અને અઢાર જાન્યુઆરીએ ચંદ્ર પણ મકર રાશિમાં પ્રવેશ કરશે, જેનાથી સૂર્ય ચંદ્ર યુતિ બનશે. આ યુતિ અમાસને લીધે બને છે. ચાલો જાણીએ કે તેનાથી કઈ રાશિના જાતકોને લાભ થશે. મેષ રાશિ. આ દરમિયાન તમારા સાહસ અને આત્મવિશ્વાસમાં વધારો થશે. ઓફિસ કે વ્યવસાયમાં તમારી વાતોને ગંભીરતાથી લેવાશે. તમને નવું કામ કે પ્રોજેક્ટ માટે જવાબદારી મળી શકે છે. સરકારી નોકરી, વહીવટ કે સુરક્ષા સાથે જોડાયેલા લોકોને લાભ મળશે. વિચારીને આર્થિક નિર્ણય લેવાથી લાભ થશે. કર્ક રાશિ. આ દરમિયાન તમારા આર્થિક અને પારિવારિક જીવનમાં બેલેન્સ આવશે. ઘરમાં શાંતિ અને ખુશીઓ રહેશે. તમે પૈસા બચાવી શકો છો. જમીન, મકાન કે વાહન સંબંધિત નિર્ણય તમારા તમારો સાથ આપશે. માનસિક તણાવ ઘટશે. રોકાણ લાભ કરાવશે. ભવિષ્યને લઈ ભરોસો મજબૂત બનશે. મકર રાશિ. આ દરમિયાન તમારું સન્માન વધશે, ઓળખ બનશે અને પ્રગતિ થશે. વર્કપ્લેસ પર સિનિયર લોકો તરફથી સહયોગ મળશે. પ્રમોશન કે પગારમાં વધારો થઈ શકે છે. રાજકારણ, મીડિયા, મેનેજમેન્ટ કે ક્રિએટિવ ફિલ્ડના લોકોનો સમય સારો રહેશે. સમાજમાં તમારી છબી સુધરશે. ધર્મને લગતો આ આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે.